બે જોડો આટું તાર આવજો હો.
જો આવજો આટું તાર આવજો એ ભાઈ.
વાહ વાહ.
હા હા, આવો.
ચમ છો આવો રા.
તમે હેડ્યા પરા?
હવે અમારે ખાલું મોડો, અમે હેડ્યા ઘરે હવે.
હાલો ચા પીવા.
ના ના, ચા નહીં પીવા અમે.
એમ તો તમારો નંબર આલજો.
હા, લખો.
હાલો નંબર તો કોમ આવે.
લાવો તો હું નંબર લખી આલું.
હાલો તા.
હા, લો.
હા,
ફોન કરજો હવે.
એ આવજો તા.
હા.
આવજો તારો મહેમાન.
એ હા, એ હા.
એલા ભત્રીજા, એ ભત્રીજા, અલ્યા ચોઈ ગયો અરે ચમ તો મોઢા મગ બીજા ભર્યા છે?
શું હે? ના, મગ નહીં પડ્યા.
તમે બોલાયો ખરા કે
આ આવતો તો કોમ હતો એટલે હું કોમ કરતો હતો.
તમે બોલતો નહીં? હું જેટલા ટવકા પડાવો મારા હાથે બેસી જવા આવ્યો.
શું કોમ હતું?
હવે તું આ બધું રેડી કરીને ગયા જ્યાં કે તો હવે સગવડમાં તો આપણે રહેવું પડશે ને.
હા હા, ઉવે
હે, પણ તમારા કાકા પાસે એટલા રૂપિયા ચો પડ્યા છે? તમારે કોઈ કામ ધંધો તો કરવો તો પડશે કે?
કોમ ધંધો કરે તો શું થાય?
હે, તો કેટલા પૈસા ભેળા કર્યા છે?
કોમ ધંધો તો થાય.
સાહેબ વાત હાચી છે, પણ કહેવાનો મતલબ પૈસા તો જોઈશે. વિવાહ કરવાનો કોઈ વાયદો તો કોઈ ના રાખે, કોઈ ના રાખે.
તો વ્યાજ ચોકી લાવશે.
પણ વ્યાજ ભરી ક્યાં ચમ ચમ ભરશો?
એ તો પાછળ એ તો બે જણા આવશે કમાય બે જણા.
ઓહ તારી બે જણા જો કે આ મારા વચ્ચે હાલથી કે બે જણા.
તારે
અલ્યા કાકા બે જણા થઈ બા કાકા બાર કાઢશો.
તો નહીં કાઢે બહાર તો.
હે ગાભો કાકા, તમે બે ઘરમાં નાચશો, હું બહાર નાચું.
હુએ એમની નાખો ને તમે તારે તમે શું અમને નાખવા દે?
તારે હવે અત્યારના સમય પર પણ તમે જો વહુ આવે છે એટલે કાકાને તો બહાર જવું પડે. કોઈ મોય ઘરમાં તો બધા વહુ ફરતી હોય તો ના કે કાકો
એ તો અમે બહાર નહીં જાય ને તમે બહાર નહીં કાઢે કે એ તો ઘરમાં રાખશે, બહાર નહીં કાઢે તમને.
તારે તો રાખશો તો બરાબર. તો તમે કમો અને પૈસા ભેળા કરો અને રખડવાનું થોડું ઓછું કરો.
ચો રખડા કોમી જતો તો
અત્યારે મળશું જોયા છે ને તમે?
હુએ
અત્યારે તો મળશો તમે ભોગો મારે, એટલે ધંધો કરો. જો કીધું ઓવે, અને કોઈને કોઈ દોસ્તારો બાજુ તો ફરવા મત જાઓ.
હો ચો જાઓ અમે દોસ્તાર વાળી.
એટલે મત ફરશો એમ પૂછું હું. અત્યારે તો બધા વહુ વાતું કરે કે ફલાણા છોકરો ઓમ છે, ફલાણા છોકરો ઓમ છે, ફલાણા ભત્રીજો ઓમ છે. શું કીધું?
હો.
ઓવે, જો કોમ ધંધો કરો.
એટલે મારા છોકરા મોટા મોટા થઈ જાય, એનું હગું કોઈ કરાવતું નહીં. જયંતિભાઈ ના ભત્રીજાનું હગું કરાવ્યું છે, અમે કરીને હગું તોડાવું. મેં વેભાઈનો નંબર તો લીધો હશે, લા વેભાઈને ફોન કરું. હલો, શું કરો? મજામાં? હલો, અમે મજામાં. અ, તમે અમારા ભાઈના ભત્રીજાનું હગું કર્યું, તમે કેમ પૂછીને હગું કર્યું હતું? હા, તમે જયંતિભાઈ ના આઠણ પૂછીને હગું કર્યું હતું? હા, તો તમને જયંતિભાઈ ના આઢોઈ તમને લાગે કોક જુઠ્ઠું બોલ્યા એ. હા, જયંતિભાઈ ભત્રીજો તો દારૂ પીવે છે, એને પોત ભય વચ્ચે કોઈ રાગ નહીં, એના પોત ભય વચ્ચે બે વીઘા જમીન હે. હા, તો હા રડો તાર મારા બાળમાં એક હગું છે હારું, તમારે કરવું હોય તો મને ફોન કરજો, બરોબર? એ હા. અને તમે આ મારું નામ ના લેતા.
હલો, અરે આ હકા તમે હગું ચો કરાવ્યું છે આવું? અરે આ છોકરો વ્યસન કરે છે ને, દારૂ પીવે છે ને. હા, આ તો ઊંધી લાઈનનો છે ને, આવું તો આવું તો હગું ના ચાલે કે. હા, તમારી વાત સાચી, પણ આવું હગું તો ના હોય. આ તો છોકરો વ્યસન કરે છે, દારૂ પીવે છે, ઊંધી લાઈન છે ને. તો હા, રોડો તો તાર તમે મને ભેગા થો.
સારું, તારે જીતુભાઈ, તારે હું તમને ભેળો થઉં.
એ હા.
હલો હાટુ, તમારા ભાઈ છે કે પોગો માર્યો છે એટલે ઓલા વેવાઈ રહ્યા એ હગું તોડવાનું કહેતા હતા, તો આઠું અમે બે જણા તમારા ઘેર આવો.
એટલે ભત્રીજા, એ ભત્રીજા,
શું છે કાકા?
અલ્યા ગજબ થઈ ગયો હવે.
ચમ
આઢલો મારા આઢલો ફોન આવ્યો હતો કે કોકે ભોગો માર્યો છે.
શું કહેતા હતા? કેની મારે ભોગો?
હવે એ તો મેં પહેલાથી એટલું કીધું તમને કે મારો પેલું કોક ભોગો મારશે.
ઓવે
આજે હાસો માર્યો
તો એને લાવું ભમાવું, એના હાથમાં લાવું ભમાવું.
હે.
કોણ હે?
અલ્યા હાથમાં તો તને મારા હાથમાં આવ્યો તો હું ભમાયા વગર ના મેલું.
તો કોણ છે?
હવે ગોત તો કરી પડે, આવે છે મારા હાથો ને આવે છે. હોય હોય અજે તમે તો લોટા બોટા મને ધોવો પરા.
કોઈ આવે છે? વાહ,
અજે આવો તો પેલું પાણી પાવો તો ઢાઢા તો કરવા પડશે કે.
સારું કો
હા આવો મારા બડો આવો દુશ્મન ચિયો પાછો. આ હજી તો આ થઈ ગઈ હગાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અરે મારો જો આવો દુશ્મન ચિયો પાછો આ. અરે હવે આ બા તો જો વાત તો લેવી જ પડશે કે. રામ રામ હા રામ રામ.
રામ રામ.
બેહો. અલા ભત્રીજા, એ ભત્રીજા, લે લોટો ભરી લાવજે. શું હતું આટલો?
આઢુ, તમારા વિવાહનો ફોન આવ્યો હતો એટલે કે કુકી ભોગો માર્યો છે,
બોલો બોલો બોલો, કેવી રીતે?
એટલે કે છોકરો દારૂ પીવે છે અને જુગાર રમે છે ને એવું બધું કે છે.
હા અલ્યા હા, મારો છોકરો તો કોઈ દાડો આમ પડી ગયો નહીં ખાતો.
એવું છે
દારૂની તો વાત ચેટી પણ પડી ગયો નહીં ખાતો.
તો આ બોલો કો હેડો.
એ તો વાત અમને એવી મળી કે તો અમારો છોકરો દા- દારૂ પી પીને આરોટે છે.
ના, આ વાત ખોટી છે. તમે કેવા વાળો ચિયો છે? લાવો મારા પાસે.
હવે મારે નોમ તો ના લેવા, પણ એ તો હાસુ બોલ્યો છે ને એ તો કે આ તો
ના, આ આ તો કેવું છે ભાઈ, ઓપડો અત્યારે હાલનો હાલ કેવું છે કે હારું હારું કોકને જ ગમતું હોય. શું કહો છો?
હમ હમ
હારું કોકને જ ગમતું હોય છે.
પણ આ તો મા- અમને એ વાત મળી કે વ્યસન કરે એ તો.
ના, પડી ગયું હોય હવે ખાતો જ નથી છોકરો.
કે આ તો ગમે વ્યસન કરે, જુગાર રમે કે જોન તો પડ્યો રહે કે આરોટે, આ તો મારી છોડીની જિંદગી ખરાબ થાય.
ના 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 ના, આ કોકે તમારે કોકે ભેટ ભીડાયું છે આરવી.
અને આટલું આ તો હગું તોડવાની વાત કરે છે.
અમારે તો હગું રાખવું નહીં.
હે,
હગું તોડવાની વાત કરે છે.
તોડવાની વાત કરે છે? તો તમારે તોડવું હોય તો કેવા વાળો તમારે મન લાવવો પડશે, પછી આવું તૂટશે.
એ વાત સાચી તમારે કે.
હા તો ખરું ખોટું તો કરવું કે?
હાસુ હાસુ હાસુ.
હે, એમને તો જેમ પૂછ્યું તમે હવે એમને કદાચ તોડતા હો, પણ તાર જે ભોગો મારવા વાળો છે એને મારે પાસે લાવવો પડશે.
તો મેળ આવે.
પછી એને એમાં ફોન કર્યો, કીધું જે હશે તો હાસુ બોલ્યા હશે ને મન તો.
એ ના, ખોટી વાત છે. ભત્રીજો મારા ગતું હું કીધા કે ભત્રીજો મારા પડી નથી ખાતો.
તમે મહેમાનને કીધું હતું કે મારા આઢું ને એટલે ભત્રીજો સારો છે, તેમ એવું ના હોય.
તો પેલા ભાઈએ તો આપણે એમનો કોઈ એમને તો ફોન નહીં કર્યો, કોઈક હશે તારા ફોન કર્યો હશે ને એને.
હવે એના ભાઈ હવે આઢું કોણ હશે?
હશે તો ભાઈ મને શી કરે હશે, કોઈ ઘરનો હશે, કોઈ બહારનો તો કોઈ હોય ના.
બારનો ભોગો મારી ના જાય.
જેમ કે મારા ભૈયાના છોકરા મોટા મોટા ફરે છે.
તો આવું ભોગો મારવાનો કોણ હશે એમ?
તમે તમને ખબર હવે, મને તો શું ખબર.
અમારા ઉપર અજાણ્યા નંબર ઉપર ફોન આવ્યો હતો.
અરે ફોન આવ્યો તો નંબર કરો ફોન ને, તમે બધી માહિતી લો કે ભાઈ તમે ચોથી બોલો છો, તમારું નામ શું છે.
આ તમને એ વાત મળી કે ભાઈનો ભત્રીજો છે ને એ ઊંધી લાઈનનો છે એમ, પી પી પડ્યો રે જો તો જુગાર રમે.
ના પણ હું કહું છું કે હું એના દોસ્તારા પાસે ને હું એને ફરવા દવા જતો નહીં.
વાત હાસી.
પછી તો દારૂ ચમ ચમ કોઈ એકલો પીવા ના જાય ને.
ના, એ તો સાચી વાત.
અને હું ચોવીસ કલાક હું ભત્રીજો બે ભેળા ભેળા જ હશો.
તા ભત્રીજો ઘણી બાર જાતો જ નહીં હોય,
ના ચોય નહીં, હું દાવા જ નહીં જતો.
ઘરમાં ઘરમાં રે.
ઘરમાં એટલે કહેવાનો મતલબ કે ક્ષેત્રમ છો અમે બે હારી હારી ક્ષેત્રમ છો. ફેશન સાર પૂરો કરો, કોઈ પાવાનો તો પાવા, પછી બે હારી હારી ઘેર આવા, એટલે નોખો તો હું પડવા જ જતો નહીં.
અમારે તો આડું હાગુ નહીં રાખો, અમારે હાગુ તોડી મારવું
તો પછી તમારા તો ભોગો મારવા વાળા તમારે મારે પાણી લાવવો પડશે.
છે. તો પછી એ કરવું પડશે ને અમારે. આ તો જિંદગી ખરાબ થાય કોકને એમ.
હા તો પછી લાવો ભોગો મારવા વાળાને લાવો, પછી હગઈ તૂટશે ને એમને બાકી
હો,
શું કહેવાય
હગઈ તૂટશે નહીં.
સાચી વાત.
જે ખર્ચો કરે એ ખર્ચો તમારે આવવો પડશે.
તો આ તમારી કેવી.
જો ભોગા વાળા તમે ના લાવો તો જે ખર્ચો મેં કર્યો એ ખર્ચાના પૈસા તમારે મને આપવા પડશે.
એ તો વ્યવહાર વાત છે, વ્યવહાર વાત છે.
આટલો વાત તો વ્યવહાર છે કે
તો હવે તો અમે ગોતો જ પડશે ને જેમ
હા તો તમે તો ગોતો.
તો તમારા ઉપર આવ્યો તો ફોન ફોન કરો.
આપણે ફોન પૂછી લો. શું કેવું તમારું?
હવ, તો પૂછી લો આપણે.
બોલો બોલો આટલો
તારો આમ થોડા બાજુમાં આવો, હડો તો વાત કરવી છે.
એ
આટું ઓમો ભોગો મારનારો તમારા ઘરનો જ છે.
બોલો બોલો. મારા ઘરનો મારા ઘરનો મારો કોઈ એવો કોણ છે?
હા, તો હવે કોઈ કહેશે તમારે કોઈ આ બોલાયા તાર ભયમથી કોઈ મયડો નતો?
હવે અમારે ભાઈ માઇન્ડમાં છે.
મયડમાં છે ને
હવે આ મારો મોટું મને ગળા વાત ઉતરે છે હજી,
તો હીરો હશે ભોગો મારવા.
તો એને મારે ભેળો થવું પડશે.
તો ભેળા થઈને એને વાત કરો.
હું ભેળો એને થતા હોય ને પછી હું તમને વાત કરું, બરાબર?
હા, એને ભેળા થતા હો.
હા એ ભાઈ માઇન્ડમાં છે. હાસો મારો હાસો હાસો.
હા ને?
તમે પોઈન્ટ તો આડું જબર પકડ્યો હો.
હા, તારી
હા હું આવું.
તો મહેમાન, તમે હગું તોડવાનું હાલ રવા દો, અને પછી આપણે જો હગું કોઈ ભોગો માર્યો હશે તો જો કોઈ ખોટું હશે.
હા. હા. હમ. હા.
મહેમાન, હાલ તમે આકાશ ના કરો.
હમ. હમ.
જો મારા હાથું હારા છે અને એમનો ભત્રીજો હારો છે. હું કોઈ ઘણા સમયથી મારા હાથું નહીં આવું છું, એમનો ભત્રીજો મને આવો દેખાણો નહીં કરી, કોઈ ખાતા કે કોઈ પાલ્યું નહીં યાદ આવતી.
હમ.
જો મહેમાન, તમારો ઓલે ફોન કર્યો તો આ ભોગો માર્યો, હજુ એ જો હાથું હોય તો તમારા પાસે રહી હું હગું તમે તોડાડાય અને હું મારા હાથુને થોડો ઠપકો આલ્યો.
હા. હમ. હા, એ વાત સાચી. ઠપકો તો હારું ને જેવું હોય આપણે એને ગોતો. શું કેવું?
તો આપણે એને હવે ગોતો.
હા.
ઓ ભાઈ રંજીત,
ઓ
ઊંઘ તો આવે ને કે?
ચમ શું શું?
અરે મારા ભત્રીજા નો હકુ તને નતો પોહાતો?
પણ મેં શું કર્યું છે એમાં?
અરે પેલો તા બધા ભગત તે માર્યો હે?
ના, મને તો ખબર જ નહીં આ વાતની.
આ તો આઈ બેઠા છે તો. અરે મહિનો તો તમે હતા તો બીજો કયો હોય?
તો માઇન્ડમાં હતો કે એવા ભોગાત ના મારે કેમ એ?
આ તો એ આઈ બેઠા છે.
તો હું શું કરું કહો?
લે હેડો તારે.
બોલાવો, બીજા ભાઈઓ આવે છે.
બીજા તો શું કામ છે? આ મહિનો તમે હતા, મન તમે માથે શાક હતો.
લેવડો તાર હું આવું એક પૂછવા કે મેં તો ભોગો માર્યો છે.
લે હેડો તારે. એટલે તો આવું ન કરાય ને.
આ મારો બનાસકોઠો આ.